રાજકોટમાં ઉનાળો શરૂ થતાં જ પાણીનો કકળાટ શરૂ થઈ ગયો. વોર્ડ નંબર તેરમાં આવેલા આંબેડકર નગરની મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે. સફાઈ અને સમારકામના નામે પાણી કાપ ઝીકવામાં આવે છે. મહિલાઓએ થાળી વગાડીને વિરોધ કર્યો. નિયમિત પાણી આપવાની સ્થાનિકો માંગણી કરી રહ્યા છે. પાણી વેરો તો વસૂલવામાં આવે છે, પરંતુ યોગ્ય રીતે પાણી આપવામાં આવતું નથી. ત્યારે ભર ઉનાળે જ પાણીની મુશ્કેલી રાજકોટમાં સર્જાઈ છે અને તેનું કારણ જે છે તે સાફ સફાઈ આપવામાં આવી રહ્યું છે, કારણ કે સાફ સફાઈના કારણે પાણી કાપ મૂકવામાં આવ્યો, પરંતુ પાણી કાપ ઉનાળામાં જ કેમ તે પ્રશ્ન પણ લોકોને થઈ રહ્યો છે. તો જનતા પરેશાન છે, કારણ કે સૌથી વધુ પાણીની જરૂરિયાત તે ઉનાળામાં પડતી હોય છે અને ઉનાળામાં જ પાણી કાપ આપવામાં આવે છે. માટલા ફોડીને વિરોધ કરવામાં આવ્યો, કારણ કે જે રીતે ટેક્સ તો ઉઘરાવવામાં આવે છે, ટેક્સમાં પાણી કાપની જેમ કોઈ કાપ હોતો નથી કે ટેક્સમાં કોઈ કાપ કરે ટેક્સ ઓછો લે, એવું કોઈ જગ્યાએ તંત્ર કરતું નથી, પરંતુ જ્યારે જોઈએ ત્યારે પાણી આપવામાં આવતું નથી.
ઉનાળો શરૂ થતાની સાથે જ રાજકોટમાં પાણીની પારાયણ છે તે શરૂ થઈ છે. રાજકોટના વોર્ડ નંબર તેરની અંદર જે રીતના પાણી કાપ છે તે ઝીકવામાં આવ્યો છે ને તેને લઈ અને મહિલાઓ દ્વારા વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે અને થાળી છે તે વગાડવામાં આવી રહી છે. આપણી સાથે મહિલાઓ છે. બેન, શું પાણીની કેવી મુશ્કેલી?
પાણીની તો તકલીફ છે ભાઈ. એકસો વીસ રૂપિયા ટીપના લે, વીસ રૂપિયા વાળા પાણીના ગરબાના લે. તો આજ કેટલા દી અમારે કેટલું ભોગવવું? આ મોંઘવારીનું પાણી વેચાતું પૂરું થાય. ઉનાળો આવે ને બરોબર આ તકલીફ થાય. ઉનાળો અને દસ મિનિટ પાણી આપે.
બેન, પાણીનો કાપ છે તમારા વિસ્તારમાં?
હા, અમારા વિસ્તારમાં અવારને અવાર પાણીનો કાપ હોય છે. એક દિવસ આપે છે, બે દિવસ પાણી આપતા નથી ને પાણી પણ ગંદુ આવે છે. અમારા છોકરાનું કોઈ પણ કાંઈ ધ્યાન દેતા નથી. અને બીજા નંબરમાં કે અમારા છોકરાઓને ઝાડા ઉલટી થઈ ગયા, હવે આ પાણીનું કાંઈક પણ નિકાલ કરો ને ચોખ્ખું પાણી આપો. આ પ્રજા બહુ હેરાન છે ને આંબેડકર આખા નગરમાં બધું પાણી લીલું કાચ જ સંડાસ બાથરૂમનું આવે છે. આ લોકો પંદર દી પહેલા મિટિંગ કરી હતી ત્યારે કે થઈ જશે થઈ જશે, આનો કોઈ પણ નિર્ણય આવ્યો નથી. તો અમારે આના માટે શું કરવાનું? આગળ પગલા લે કે પછી અમારું અહીંથી તમે કાંઈ પણ ધ્યાન આપ્યો છો?
ચોક્કસ જ અહીં કેટલાક અન્ય બહેનો. બેન, ઉનાળો શરૂ થયો છે, પાણી કાપ આવી રહ્યો છે, કઈ રીતના આપ જોઈ રહ્યા છો, કેવી મુશ્કેલી પડી રહી છે?
પાણીની મુશ્કેલી બહુ જ છે. પાણી આટલું શું કરવું અમારે કયો દી? મત ટાણે કે આમાં મત નાખો, આમાં મત નાખો, તો ટાણે અમને પાણી તો કોઈ આપતા નથી. છોકરા નાના છે, ના માંદા પડે, ખરાબ પાણી આવે, તો પાણી વગરનું શું કરવું અમારે કયો તમે? ટાંકિયા કાંઈ પૂરું થતું નથી અમારે, તો પાણી તો જોઈને અત્યારે.
ચોક્કસ જ પાણીને લઈ અને આ વિસ્તારના જે લોકો છે તે મુશ્કેલીનો સામનો છે તે કરી રહ્યા છે અને પાણીને લઈ અને વિરોધ છે તે નોંધાવતા અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે રીતના આ વિસ્તારના જે મહિલાઓ છે તે રણચંડી છે તે બની છે અને પાણીને લઈ અને વિરોધ કરતા અહીં જોવા મળી રહ્યા છે. એટલે કે રાજકોટ શહેરની અંદર જે રીતના પાણી કાપ છે તે ઝીકવામાં આવ્યું છે ને તેને લઈ અને અલગ અલગ વિસ્તારોની અંદર આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો રાજકોટમાં પાણી કાપ ઝીકવામાં આવ્યો, જેના કારણે મહિલાઓ રણચંડી બની છે, કારણ કે કાળઝાળ ગરમીમાં જ્યારે પાણીની જરૂરિયાત હોય ત્યારે જ પાણી નથી આપતા. વાત કરીએ અમદાવાદની મેઘાણીનગરમાં ત્રણ માસના બાળકના